ડેમ જોવા માટે અને છોકરાઓને બધાને ડેમ બતાવવા માટે. કેમ હવે અમે જઈ આ બે પાઇપલાઇનો છે ને એ એના દ્વારા પાણી ડેમમાંથી પાણી કેનાલ મારફતે આવે છે. તો આ છે પાલીતાણાના ડેમનો બંધ. એક વાગી ગયો છે ને એમ બધા તો ઘરે પહોંચી ગયા છે ને બે બેન. તો અત્યારે તો બપોરા થઈ ગયા છે ને બપોરા કરવા બેસી ગયા છે. રામ જય માતાજી, બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને નાહી ધોઈ કાઢવીને અત્યારમાં કમ્પ્લીટ થઈ ગયો છું. અને અહીંયા તો બધા શિરાવા માટે બેસી ગયા છે અને આપણે શિરાવાનું છે અને શિરાવીને આજે જવાનું છે બહાર. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આમાં રાહુલભાઈ જો શિરાવી લીધું છે અને માનવ ને બા હું ત્રણે શિરાવી છે. અને શિરાવામાં છે રોટલી, ચા ને શાક ને ખારી ને એવું બધું છે. હાલો બધા શિરાવા, શિરાવીને પછી જવા દેવી. કે માનવભાઈ? માનવે પ્રવાસમાં જઈને વી આવ્યો છે. મજા આવી ગઈ હતી પ્રવાસમાં? તો ફેમિલી અત્યારે તો શિરાવી લીધું છે ને શિરાવીને હવે તૈયાર થઈ ગયો છે ને હવે જવાની તૈયારી કરું છું. અને અહીંથી લગભગ ચાળીસથી પિસ્તાલીસ કિલોમીટર છે આઘું.
અને આ છે પૈસા.
હા લ્યો, મારા માનવ પેલા આવ્યો છે, પૈસા વી ગયો. તો હવે મોડું કર્યા વગર ન જવા દઉં, આગળ વીડિયો કન્ટિન્યુ રહેજો. તો અત્યારે ઘરેથી નીકળી ગયો છું, હાઈવે રોડે ચડી ગયો છું. આજે જવાનું છે, અમારી દીકરીઓ બે ભણે છે અને લેવા જવાનું છે. અત્યારે રજા પડે એટલે લેવા જવાનું છે, ત્યાં જાઉં છું. અત્યારે વાગી ગયા છે અગિયાર ને અમે તો આવડા છોકરીઓને બધાને લેવા ગયા હતા, લઈને વહી આવ્યા છીએ.
ઠીક છે, ફૂટી જાય એમ કે લઈ.
ને અત્યારે આવ્યા છીએ પાલીતાણાના ડેમમાં ડેમ જોવા માટે અને છોકરાઓને બધાને ડેમ બતાવવા માટે. કેમ
હા. હોડી તરે છે.
હવે તમને એ ડેમ બતાવી દેવી ને અમે જોઈ લેવી. આ છે palitana no dem, નાખામાં પાણી ભરેલું છે અત્યારે અને વાતાવરણ બેક ધૂંધળું છે બધું, એટલે ઝાખું ઝાખું બધું દેખાય છે.
જો હોડી બતાય જરી કોઈ દેખાડી.
આખો ડેમ ભરેલો છે અને આ ડેમમાંથી બે કેનાલ આપવામાં આવેલી છે, એક ડાબા કાંઠાની એક જમણા કાંઠાની. એ પણ વિડીયોમાં તમને આગળ બતાવશું. અત્યારે તો બધા અમારે હાર્યા છે અને આ છોકરાઓને બધા નિશાળ લેવા ગયા હતા, રસ્તામાં ડેમ આવતો હતો એટલે અમે આવી ગયા છે ડેમે ડેમ જોવા માટે.
હવે અમે જઈએ છીએ નીચે. આ બે પાઇપલાઇનો છે ને એ એના દ્વારા પાણી ભાવનગર જાય છે, પીવા માટેનું પાણી છે આમાંથી. ને બે કેનાળ આપેલી છે, એ કેનાળા પણ તમને બતાવી દઈ. અત્યારે તો કેનાળ છોડેલી છે, તો ડેમમાંથી પાણી કેનાલ મારફતે આવે છે. પાણી તો ઉફાડા મારે છે. આ ડાબા કાંઠાની કેનાલ છે અને આ કેનાલ દ્વારા ઠેઠ પાલીતાણાથી ઠેઠ ભાવનગર સુધી આ કેનાલ જાય છે. અને આ બધું પિયતમાં પાણી વાપરવામાં આવે છે અત્યારે. તો આ છે પાલીતાણાના ડેમનો બંધ, એટલો લાંબો ડેમ છે. આ નદી છે અને આ નદી ઠેઠ અમારા ઘરની બાજુમાં જે શેત્રુંજી નદી છે એ નીકળેલી છે. અને આ જો ઓવરફ્લો થાય તો પાણી ક્યાં બધું આવે છે. કેમ મજા આવે ને જોવાની? હે ને ખાસ મિત્રો, આ ડેમનો જે ખાતમુહૂર્ત કર્યું એ આપણે દેશના વડાપ્રધાન, જે પ્રથમ વડાપ્રધાન હતા જવાહરલાલ નહેરુ, એના હસ્તક આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તેવું મેં વિડીયોમાં જોયું હતું. તો ચારનો આ બંધ છે અને ચારનો ડેમ છે, હજી એમનો મડીખમ જ છે બધો. અત્યારે નીચેથી કેનાલો જોઈ લીધી છે અને છોકરાએ જોઈ લીધી છે અને હવે જવાનું છે માથે. મળો ડિમ્પલબેન હવે દોડવા. તો ડેમે આંટો મારી લીધો છે ને હવે ભાગ્યા છે એવી. હવે વયા જાવ સીધા ઘરે.
હાલવું ન હોય ને તો અહીંથી બે કીધું ને એટલે ભૂંગળામાં.
અત્યારે વાગી ગયા છે પોણો એક, એક વાગી ગયો કા? તો અત્યારે એક વાગી ગયો છે ને એમ બધા તો ઘરે પોગી ગયા છે એવી. ને બે બહેનોને લેવા ગયેલો હતો નિશાળેથી, લઈને વયો છે અને છ સાત જમણની રજા પડી છે ઉત્તરાયણની. અને રસ્તામાં તો ખરીદી કરતા આવ્યા બધા ખેરની. કેમ ડિમ્પલબેન? ડિમ્પલબેન બોલશે નહીં, ગાલ કાઢી ગઈ અહીંયા તો. ના એ તો રોટલા એ બની ગયા છે.
અમાર ડિમ્પલ બેન ને ભૂખ લાગે.
એટલે હું કહું આવે ને તો રોટલા બનાવી રાખજો.
મમરા ને ડાળિયા ને ગોળ ને શેરડી ને એવું બધું લેતા આવ્યા છે અને એ અડધું જ બધું બાકી છે. તો હાલતા હાલતા લેતા આવ્યા રસ્તામાં બધું.
ઓ
માનવ ને રાહુલ બે ભાઈ વી ગયા છે ભણવા ને અમે તો ઘરે પહોંચ્યા છે. હવે બપોરા કરવાના છે. ડિમ્પલ બેન કઈ બોલશે નહીં કા ડિમ્પલ બેન? તો અત્યારે તો બપોરા થઈ ગયા છે અને બપોરા કરવા બેસી ગયા છે. અને પાણીપુરી વાળા ભાઈ અત્યારમાં આવ્યો પાણીપુરી લઈને. તમારા ડિમ્પલ બેન તો અત્યારમાં પાણીપુરી લઈ આવ્યા છે. આખા રીંગણાનું શાક છે અને રોટલા છે. કેમ ડિમ્પલ બેન? હાલો બધા રોંઢો કરવા માટે, બપોરા કરવા, ખાવા માટે, જમવા માટે. કા ડિમ્પલ?
આ છે ભલે મરસું.
મહેમાનને મરસા મેકે જો. હાલો આપણે બપોરા કરવાના છે ને બપોરા કરીને પછી જવાનું છે કારખાને. બપોરા કરી લો ને બપોરા કરીને વયો જાઓ કારખાને. પાણીપુરી જોઈને તો ડિમ્પલ પાણી આવી ગયું મોઢામાં. અને ખાવાના ટાઈમે પાણીપુરી, નાસ્તાના ટાઈમે પાણીપુરી હોય ને બદલે અત્યારે બપોર લઈને આવે. અને ચારક વાગે આવતા ને ત્યાં સાડા ત્રણ ચાર વાગે તો નાસ્તામાં ભળી જાય. એવો તો અને અત્યારે કામેથી રજા પડી ગઈ છે અને આ બધા તો અહીંયા ગાડીઓ લઈને ઊભા છે અને આપણે હવે જવાનું છે ઘરે. અને ઘરે શું પ્રવૃત્તિ થાય છે આગળ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, આગળ વિડીયોમાં બતાવશો. તો સારું હાલો હવે જવા દઈએ ઘરે. અત્યારે તો ઘરે પહોંચી ગયો છે અને છોકરા અહીંયા અત્યારે રમે છે. શું રમો એટલે
દાદા
આવું કંઈક રમે છે.
ઓય
જેનિલ ને રાહુલ ને માનવ ને
ઓય દે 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 આ તારી સોટી.
વનિતા બનાવે છે રોટલા અને શિવાલી ને ડિમ્પલ બે બેનું જોવે છે ટીવી. અને આપણે કામેથી વી આવ્યા છીએ. તો અત્યારે વાગી ગયા છે સાંજના હાથ અને જો વાળું તૈયાર થઈ ગયું છે અને વાળું કરવા માટે બધા બેસી ગયા છે. હાલો બધા વાળું કરવા.
હરિગોનું શાક
આ અમારું છે ફૂલ ફેમિલી.
શાક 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 છે, હરીગોનું શાક છે, રોટલા છે, બાજરીના રોટલી, છાશ.
કેમેરા સામું તો જો. અમારે જેનિલભાઈ પાસે અહીં તો ઊભા પા શેરડી ખાય છે. ડિમ્પલ, શિવાલી, રાહુલ, માનવ, બા બધા બે ગયા છે વાળું કરવા
હવે આજ મારા પપ્પા શિવાલી ને ડિમ્પલ ને તેડી આવ્યા.
અને આપણે વાળું કરવાનું છે, તો બે જઈ વાળું કરવા માટે.
તમે ન કરો તો હાલે નહીં. ના, મારા પપ્પા.
વાળું પાણી કરીને આપણે નવરા થઈ ગયા છે અને માનવના બા ને એ બધા ભાણા ધોવે છે. ને આજનો દિવસ કંઈક મિત્રો આવો રહ્યો હશે. આપણો વીડિયો અહીંયા પૂરો કરીશું. અને અમારો વીડિયો તમને ખરેખર ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં.